દસ ભારી, દસ ભારી આ લગી હાતિમભાઈ પછી.
દસ દસ અહીંયા આ ઊભા હાતિમભાઈ ઊભા.
પચીસો બોલો ભાઈ.
હાલો જીતુભાઈ, કૌશિક,
પચીસો, છવ્વીસો, છવ્વીસો, ત્રણ હજાર, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર,
પાંચ પાંચ. હાલે અહીંયા અહીંયા અહીંયા
હાલ હાલ મિત્ર, માલ તો જો તું, કલર
સિત્તેર, ત્રણ હજાર સિત્તેર,
મિતેશભાઈ અહીંયા આવી લાવો.
તો જો,
ત્રણ હજાર ને સિત્તેર રૂપિયા,
મિતેશ માલજો.
કલરના બાટલા છે આ નીચે ઢગલો કર્યો જો.
સિત્તેર,
હા હા, જોઈ લ્યો જોઈ લ્યો, નજર મારી લ્યો, મોટો અકલ છે.
ત્રણ હજાર સિત્તેર, એસી, નેવું, એકત્રીસો, એમ એસ ધ્યાન આપજો, એકત્રીસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, બત્રીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, તેત્રીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પચાસ, પચાસ,
એ હારું છે જીતુભાઈ, માલ તો જુઓ હવે.
મિતેશભાઈ
તેત્રીસ, પચાસ,
મિતેશ
એ મિતેશ, માલ જો ને, ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો, જોવા દેજો.
કાલે મલાઈ મલાઈ ખાઈ ગયો કાલે આજે.
કેવો માલ છે, ખલેલા છે, આમ તો જો,
હા, કાલે મલાઈ ખાઈ ગયો.
તેત્રીસ, પચાસ,
કલર તો જો,
તેત્રીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, ચોત્રીસ, દસ, વીસ, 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 ચોત્રીસ, વીસ,
એ હારું છે, કલર સુપર છે હો મનુભાઈ,
હાતિમભાઈ ટીસી પૂછે છે, મન થાય છે.
ચોત્રીસો ને વીસ, ચોત્રીસ વીસ, ફટાફટ દેજો ભાઈ.
કલર હારો છે, સુપર માલ છે
ચોત્રીસો ને વીસ રૂપિયા નથી ને કોઈ એમ એસ લખજો.
અશોકભાઈ.
આ કેટલા થયા સાહેબ?
સુપર રેવા ચોત્રીસો ને વીસ, ફૂલ કલર વાળું,
ત્રણ ભારી, ત્રણ ભારી. હા રાજેશભાઈ, ત્રણ ભારી
સુપર ફૂલ કલર જામનગર.
હાલો ત્રણ હજાર.
તું આમાં ભાવમાં ધ્યાન રાખજે.
હાલો અઠ્યાવીસો ઉપર બોલો ભાઈ.
ભાવ પેલા ધ્યાન રાખજે.
કેટલા? ઓગણત્રીસ, ત્રણ હજાર, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, એકત્રીસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, બત્રીસ, બત્રીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, તેત્રીસ, તેત્રીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, ચોત્રીસ, ચોત્રીસ, દસ, વીસ, ચોત્રીસ, વીસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચાવન, પાંત્રીસ,
અહીંયા કલર તો જો હવે જીતુભાઈ, કલર જોજો, હા સુપર માલ છે, ત્રણ ભારી. હા હાલો હારું છે હવે. હા સુપર માલ છે હવે, કલર છે,
પાંત્રીસ તમારા છે, પાંત્રીસ હેમાંગ, પાંત્રીસો થયા, પાંત્રીસો ઉપર
કલર વાળો માલ જો જીતુભાઈ. અશોકભાઈ, મનુભાઈ, આવું નહીં લ્યો.
પાંત્રીસો, પાંત્રીસો રૂપિયા બીસી લખજો.
હા ત્રણ ત્રણ.
કેટલી હતી?
હલા રેવાનું ફોરવર્ડ છે, રેવાનું.
સુપર રેવા પાંત્રીસો ને વીસ, ફૂલ કલર ફૂલ.
બારસો, તેરસો પચાસ, તેર પચાસ.
અગિયાર આમાં ધ્યાન દ્યો.
હાલો બત્રીસો. છવ્વીસ દુ ને બાવન જો પછી
તેત્રીસ કોકે મૂક્યો હતો. તેત્રી આયા છે ભાણાના.
હલો સુપર માલ છે જીતુભાઈ, કલર સારો છે.
તેત્રીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સાઠ, રૂપિયા, પાંત્રીસ,
અહીંયા અહીંયા
આ પાંત્રી પાંત્રી માઈ ગયો તમારી જબાન જબાન
ચોત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ ઉપર, પાંત્રીસ ઉપર છે કોઈ?
હાલો સારું છે કૌશિકભાઈ, મનુભાઈ, કલર સારો છે,
હલો અશોક સારું છે. અશોક
પાંત્રીસો
કલર સારો છે.
અશોક સારું છે.
હા બધી ભરી ખુલ્લી છે મનુભાઈ.
ફળ જોજે એનો.
રાજુભાઈ.
એમ એસ એ કરજો.
સુપર રેવા પાંત્રીસો,
કેટલી હતી ભાઈ? આ આ ભારી છે તેત્રી.
ફૂલ ફૂલ કલર વાળું છે જવા,
અગિયાર એ હાથ ફરી. હા અજીતભાઈ, અજીતભાઈ હાથ ફરી.
સુપર ફૂલ કલર વાળો માલ.
એ માલાજી છે માલ તો જો.
પિસ્તાલીસ છે કોઈ?
હાલે
છવ્વીસો ને પિસ્તાલીસ રૂપિયા.
વસ્તુ તો જો તું આમાં તું રાજુભાઈ ને તો બોલાવી યાર હવે.
છવ્વીસ પિસ્તાલીસ પચાસ, છવ્વીસ પચાસ છવ્વીસ પચાસ પંચાવન સાઠ પાંચ સાઠ સાઠ છવ્વીસ સાઠ
અમારા નથી હો. હાલે ને અહીંયા અહીંયા કૌશિક લે રાજુભાઈ, હાલો ઈ જ છે.
છવ્વીસો ને સાઠ રૂપિયા.
હલાવો હલાવો રાજુભાઈ, ઈ જ માલ છે સુપર, તમારો એક વકલ થઈ જાય.
હવે જાય.
સુપર સાનિયા છવ્વીસો સાઠ.
ઓલા વકલથી પચાસ ઓછા.